હેલો મિત્રો, કેમ છો?
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
મજામાં તો હશો ને? તમે તો નથી ખબર કે હું મજામાં નથી, કેમ કે હું આવી ગયો છું વાડીએ. ઓર આવી ગયા છે મારા બાબા. જોવો, ઝૂમ ન થાય પણ હાલ્યા રાખે, કેમ કે ચાલ્યા રાખે. શું હાલે છે? આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ શું કામ કરવાનું છે? કામ તો કઈ કરવાનું નથી, બધું કરી વાળ્યું છે. આ આપણો ફાર્મ, મતલબ ડંગો. ડંગો એટલે શું કહેવાય આમાં? આમાં ઓલી કાંકડી વાળો, પાણી વાળી, તમને ખબર હોય કે ન હોય. આ મને પકડતા નહીં આવડતું મોબાઈલ થોડો. ચાલશે, કામ આપણું આલ્યું રે. કેમ કે દેખાઈ રહ્યું છે, હજી વાવી છે કાલે. અને ચીક ડીમ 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 ઓલું આવે છે અત્યારે ઇન્સ્ટાગ્રામમાં, ડીમ ડીમ ડીમ. ફરી વખત આવી ગયા આપણે.
तो क्या नाचूं मैं? <laughs>
એમાં એવું હતું, થોડુંક કટ કરવાને બદલે ઓલું થઈ ગયું. આ જો આપણા ડીપ છે, આપણે કઈ હાંધો કરતા આવડ્યું નહીં, મોબાઈલ હરખો રહેતો નહીં ભાઈ. હા, ઈ ત્યાં જો ડીપમાં પાણી નકરું નીકળે છે, આપણે પાણી પાવા મોકલ્યા છે. આજે આપણે આવી ગયા છીએ પાણી પાવા. આપણે બીજો કઈ કામ ધંધો અત્યારે છે નહીં, વાડીએ મોકલી દીધો છે. હા હા, તમને દેખાવો ને એટલે આ મજો કાગળ છે. હવે મોટર બોટર બંધ કરી દેવી, લગભગ તો પી ગયું છે એવું લાગે છે, શું ખબર. જો આ રીતનું વાવેતર હોય, આમાં વાવવાનું હોય, આમાં વાવ્યું છે બી. આમાં આવતું નથી લાગતું પાણી, આવે છે જેવું તેવું. કમ્પ્લીટ છે, જોઈ લો, બધું વવાઈ ગયું છે. ડે ફરકી કરવી પડે હું ટાઈમ ટુ ટાઈમ. નીપજ તો ભાઈ આપણને કઈ બહુ લાંબી આમાં ખબર પડે. કેટલા છે? ચાર લાઈનું છે, ચાર લાઈનમાં વીસ ને વીસ સા છે, કમ્પ્લીટ વીસ સા, વીસ સા છે એટલે એ પાંસઠ લાખની કાંકડી થઈ જાય હો ભાઈ. પછી ઓર થઈ જાય, છ લાખની કાંકડી થઈ હતી. ફેસાઇલ ખર્ચો પાછો થાય હો ભાઈ. હાલો મિત્રો, હવે જવા દેવી ઘરે. જાણે મોટર બંધ કરી દીધી અને હવે જાવીશ ઘરે, હાલીને જવાનું છે. ઓ આપણો રસ્તો, આપણો વાડીનો રસ્તો છે. શું કેવાય કેવાય સોરી, આજે જઈશ ઘરે. આપણો રસ્તો, આ આપણી વાડી છે, રસ્તા.